ભર ઉનાળે હજારો લીટર પાણીનો થઈ રહ્યો છે વેડફાટ. શહેરના ઢાકલિયા પાસે પીવાના પાણીના પાઇપલાઇનમાં વાલમાંથી પાણી વેડફાઈ રહ્યું. શહેરા નગર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં એક તરફ પીવાના પાણીના પોકારો ઉઠી રહ્યા, બીજી તરફ અહીં પાણીની થઈ રહ્યો છે વેડફાટ. પાલિકાના પરા વિસ્તારમાં પીવાના પાઇપલાઇનમાંથી થઈ રહ્યો છે પાણીનો વેડફાટ. સંબંધિત તંત્ર દ્વારા આ બાબતે કોઈ ગંભીરતા નહીં લેતા આ જ રીતે થઈ રહ્યો છે પાણીના વાલમાંથી પાણીનો વેડફાટ. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ. ભર ઉનાળે હજારો લીટર પાણીનો થઈ રહ્યો છે વેડફાટ. શહેરના ઢાકલિયા પાસે પીવાના પાણીના પાઇપલાઇનમાં વાલમાંથી પાણી વેડફાઈ રહ્યું. શહેરા નગર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં એક તરફ પીવાના પાણીના પોકારો ઉઠી રહ્યા, બીજી તરફ અહીં પાણીની થઈ રહ્યો છે વેડફાટ. પાલિકાના પરા વિસ્તારમાં પીવાના પાઇપલાઇનમાંથી થઈ રહ્યો છે પાણીનો વેડફાટ. સંબંધિત તંત્ર દ્વારા આ બાબતે કોઈ ગંભીરતા નહીં લેતા આ જ રીતે થઈ રહ્યો છે પાણીના વાલમાંથી પાણીનો વેડફાટ. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.